સૂત્રો જણાવી રહ્યા છે કે માંડવીના કાઠડા ગામમાં એરસ્ટ્રીપથી ગામના હનુમાન મંદિર સુધીના ત્રણ કિલોમીટરના મુખ્ય માર્ગનું કામ ખોદકામ કરી અધૂરું મૂકી દેવામાં આવતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ છ માસ અગાઉ ગામના મુખ્ય માર્ગનું નવીનીકરણનું ખાતમુહૂર્ત સત્તાણું લાખના ખર્ચે શરૂ કરવામાં આવેલ હતું. ખાતમુહૂર્ત કરવામાં આવ્યા બાદ ઘણો સમય વીતી ગયા બાદ કામ શરૂ કરવામાં આવેલ હતું. સો મીટર જેટલા માર્ગમાં સી સી રોડના કામ બાદ અન્ય અઢી કિલોમીટર માર્ગમાં વચ્ચે વચ્ચે ખોદકામ કરી અધૂરું મૂકી દેવામાં આવેલ હોવાના કારણે ગામના લોકોને ઘણા સમયથી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વધુમાં જાણવા મળી રહ્યું છે કે આ અંગે કોન્ટ્રાક્ટરને બે વખત નોટિસ આપવામાં આવેલ છે, પરંતુ તેમના પ્લાન્ટ આવતા કામ શરૂ થશે. સમયમર્યાદા પૂર્ણ થઈ ગઈ હશે તો પેનલ્ટી ભરાવીને પણ કામ પૂરું કરાવાશે. આ કામ સત્વરે શરૂ કરવા લોક માંગ ઉઠી છે.